નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ખબર અંતર ગુજરાતમાં. તો સૌપ્રથમ મિત્રો, આજના મુખ્ય સમાચારની પર નજર નાખીએ તો ગુજરાત પર આવનારી ચોવીસ કલાક ખૂબ જ ભારે ખતરો. એક તારીખથી રેશન કાર્ડને લઈને સરકારે લીધો મોટો નિર્ણય. જૂની નોટના બદલામાં હવે તમામને મળશે પંદર લાખ રૂપિયા. ગુટકા તમાકુ તમાકુ ઉપર સરકારનો સૌથી મોટો પ્રતિબંધ. સરકાર તરફથી હવે મફતમાં સાયકલ યોજના શરૂ. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો તમે પણ કરો જલસા, પંદર હજાર રૂપિયાની સરકાર સહાય ચૂકવશે. ત્યારબાદ મિત્રો મંત્રીની ખેડૂતો સાથે સીધી વાતચીત. દેશી ગાય ખરીદવા માટે સરકાર ચૂકવશે સહાય. ત્યારબાદ મિત્રો રેલવેની તત્કાળ ટિકિટના નિર્ણય પર મોટો ફેરફાર. આ તમામ નાના મોટા સમાચાર જાણીએ પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. તો ચાલો મિત્રો વિડીયોની શરૂઆત કરીએ. આજના સૌથી મોટા સમાચાર મિત્રો, ગુજરાત પર આવનારા ચાર કલાક ખૂબ જ ભારેથી વરસાદ આવવાનો છે અને વરસાદની આગાહી ગુજરાત પર મિત્રો આવનારા ચાર કલાક દરમિયાન ચાલીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. તો તમામે તમામ મિત્રો અત્યારે ઘરમાં રહે તેવી આગાહી સરકાર દ્વારા કરવામાં આવી છે. તો બીજી બાજુ વાત કરીએ તો સુરત સહિતના જિલ્લાઓમાં અત્યારે વરસાદે જોરદાર બેટિંગ કરી છે અને સરકાર દ્વારા અત્યારે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ગુજરાતમાં મેઘરાજા અત્યારે મન મૂકીને વરસી રહ્યા છે અને આગામી સાત દિવસ મેઘરાજાની ધમાકેદાર બેટિંગ ગુજરાત પર જોવા મળશે અને ગુજરાત પર આવનારા સાત કલાક ખૂબ જ ભારે છે. ગુજરાતના ઘણા વિસ્તારો તો અત્યારે સંપૂર્ણ રીતે જળબંબાકાર કરી દીધા છે. ખાસ કરીને તેમાં વાત કરીએ તો સુરત જિલ્લામાં અત્યારે ભારેથી અતિભારે વરસાદ નોંધાયો છે. તેવામાં આગામી સાત દિવસ દરમિયાન હવામાન ખાતાએ ભારે વરસાદની આગાહી કરી નાખી છે અને તમામ લોકોને છેલ્લા ચોવીસ કલાક દરમિયાન પોતાના ઘરમાં રહેવા માટેની આગાહી વ્યક્ત કરી મેઘરાજા અત્યારે દક્ષિણ ગુજરાતને સંપૂર્ણ રીતે ધમરોળી નાખ્યું છે અને ગુજરાતમાં અત્યારે છેલ્લા ચોવીસ કલાકમાં ચૌદ ઇંચ કરતાં પણ વધુ વરસાદ ખાબક્યો છે, જેના કારણે અત્યારે રસ્તાઓ ઉપર ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે અને ટુ વ્હીલર અને કાર સહિતના વાહનો પાણીમાં ડૂબી ગયા છે. તો બીજી તરફ જોવા જઈએ તો મિત્રો વાપી, બારડોલી, વ્યારામાં ત્રણથી ચાર ઇંચ જેટલો વરસાદ પડતા અત્યારે સંપૂર્ણ વિસ્તાર જળબંબાકારની સ્થિતિ સર્જાઈ ગઈ છે. ત્યારબાદના બીજા સૌથી મોટા સમાચાર મિત્રો વાત જાણીએ તો ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં વરસાદ થશે સંપૂર્ણ રીતે સાફ. અત્યારે સમગ્ર ગુજરાતમાં વરસાદી માહોલ ચાલી રહ્યો છે. ગુજરાતમાં અત્યારે વરસાદનો ફરી એકવાર ત્રીજો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. પ્રથમ બે રાઉન્ડમાં ગુજરાતના અનેક જિલ્લાઓમાંથી ભારેથી અતિભારે વરસાદ પડ્યો છે, જેમાં ખાસ કરીને વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં તો વરસાદે મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી છે અને સુરત, વાપી અને વલસાડ જિલ્લામાં મેઘરાજા જોરદાર રીતે વરસ્યા છે.
ત્યારબાદ હવે વરસાદનો જે ત્રીજો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે તેમાં ખાસ કરીને આટલા જિલ્લાઓ વરસાદમાં સંપૂર્ણ રીતે સાફ થશે. આગાહી અત્યારે સામે આવી છે કે રાજ્યભરમાં અત્યારે ખાસ કરીને દક્ષિણ ગુજરાત બાદ હવે સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં વાદળોનો દબદબો જોવા મળ્યો છે. દોઢ કિલોમીટર જેટલા વાદળાઓ આવનારા ચારથી પાંચ કલાકમાં ગુજરાતના અનેક વિસ્તારોમાં ભારે ધમાકેદાર બેટિંગ કરવાના છે. પછી ખેડૂતોને પણ હવે અત્યારે વરાપની રાહ જોઈને બેઠા છે, તેઓને પણ અત્યારે ક્યાંક ને ક્યાંક ચિંતાનો માહોલ થઈ રહ્યો છે, કારણ કે સતત કેટલાક દિવસથી વરસાદ પડ્યા બાદ હવે બેથી ત્રણ દિવસ તેઓ પણ અત્યારે ધૂપ એટલે કે તડકાની રાહ જોઈને બેઠા હતા, પરંતુ ફરી એકવાર વરસાદની ભારેથી અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે અને આ વખતે રાજકોટ, અમરેલી, પોરબંદર, જુનાગઢ અને ભાવનગરમાં વરસાદ રાજાએ મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરે તેવી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ત્યારબાદના મિત્રો સૌથી મહત્વપૂર્ણ સમાચાર, આવનારી એક જુલાઈથી આવા વ્યક્તિઓ માટે રેશનકાર્ડ થઈ જશે બંધ. સરકાર દ્વારા દેશના તમામ લોકોને ફ્રીમાં બિલકુલ નિઃશુલ્ક એટલે કે સાવ મફતના ભાવે સરકાર દ્વારા ગરીબ વ્યક્તિઓને ઘઉં, ચોખા, દાળ, તેલ, મીઠું અને તમામ પ્રકારનું રાશન જે સરકાર દ્વારા મળતું રહે છે એ દેશના ગરીબ અને જરૂરિયાતમંદોને લોકોને દર મહિને વિનામૂલ્યે આપવામાં આવે છે. અને હવે સરકાર દ્વારા એક તારીખના રોજ રેશન કાર્ડના નિયમોમાં સૌથી મોટો ફેરફાર કરવામાં આવી રહ્યો છે. અને જો તમે પણ હજુ સુધી તમારા રેશન કાર્ડમાં કેવાયસી કરાવ્યું નથી તો દોસ્તો તમારું આ કામ ત્રીસ જૂન બે હજાર પચીસ સુધીમાં કરાવવું ખૂબ જ જરૂરી છે. એટલે કે હવે તમારી પાસે માત્ર એક જ દિવસ બચેલો છે, કારણ કે આ કેવાયસી કરાવવાની છેલ્લી તારીખ ત્રીસ જુલાઈ છે. જો તમે આ સમય સુધીમાં પણ આ કામ તમારું રેશન કાર્ડનું નહીં કરાવો તો હવે સરકાર દ્વારા જે તમને ફ્રીમાં રેશનકાર્ડ આપવાનું છે, મફતનું રેશન આપે છે, એ મફતનું રાશન સરકાર હવે બંધ કરી દેશે. તેથી આ સભ્યોનું નામ રેશન કાર્ડમાંથી પણ નીકળી જશે અને તેમનું રેશન કાર્ડનું ઈ કેવાયસી કરાવવું સરકારે હવે ફરજિયાત કરી દીધું છે. આથી આવનારા સમયમાં જો તમારે પણ તમારો ફ્રી રેશનનો અનાજ મેળવવું છે તો સરકાર દ્વારા તમામ નજદીકના રેશન કાર્ડની દુકાને જઈ અને તમારે ફરજિયાત એમાં ઈ કેવાયસી કરાવવું આવશ્યક કરી દીધું છે.
ત્યારબાદ મિત્રો, ખૂબ જ મહત્વ
મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો તમારી પાસે જૂની નોટ હોય તો તેના બદલામાં તમે પણ હવે પૈસા કમાઈ શકો છો. જ્યાં મિત્રો સાચું સાંભળ્યું, તમારી પાસે જો જૂની નોટો હોય તો પંદર લાખ રૂપિયા સુધી તમે મિત્રો કમાઈ શકો છો. તમારી પાસે મિત્રો જૂના સિક્કાઓ, જૂની નોટો વિશે તમે સાંભળ્યું હશે કે તેના બદલામાં લોકો લાખો રૂપિયા મેળવી શકે છે. ખરેખર ઘણા લોકો આવા સિક્કા અને નોટ એકઠા કરવાના શોખીન હોય છે. તેમની પાસે આવી દુર્લભ વસ્તુઓનો સંગ્રહ પણ રહેલો હોય છે.
અને તેના માટે તમને લાખો રૂપિયા પણ ખર્ચવા માટે તૈયાર થઈ જાય છે. એટલે કે હવે જો તમારી પાસે પણ પુરાના જમાનાની એટલે કે જૂના જમાનાની નોટો અથવા તો જૂના સિક્કા રહેલા છે તો તમે પણ તેને વેચીને તેના બદલામાં લાખો રૂપિયા મેળવી શકો છો. આ માટે તમને હવે એવો પ્રશ્ન થતો હશે કે આવા સમયે આપણે આવી નોટો કયા જગ્યાએ કોને વેચવી? તો મિત્રો, એની માટે ઓનલાઈન વેબસાઇટ છે, ઈબે છે, ઓલેક્સ છે, ઇન્ડિયા માર્ટ જેવી વગેરે વેબસાઇટો છે. તમે આ તમારા જૂના સિક્કાને નોટો આ વેબસાઇટ ઉપર તમે વેચાણ માટે મૂકી શકો છો અને ત્યારબાદ જે કોઈ વ્યક્તિને એમાં ઇન્ટરેસ્ટ હશે, રસ હશે, તે તમારા જૂના નોટ અને સિક્કાના બદલામાં તમને લાખો રૂપિયાનું વળતર. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે નજર નાખીએ તો ગુટખા તમાકુ ઉપર સરકારનો અત્યારે સૌથી મોટો પ્રતિબંધ લાદવામાં આવી ગયો છે.
આપી શકે છે.
ગુજરાત સરકાર દ્વારા અત્યારે નાગરિકોના હિતમાં એક બાદ એક મોટા ફેસલાઓ લેવામાં આવી રહ્યા છે. ગુજરાત સરકાર દ્વારા અત્યારે ગુટખા તેમજ તમાકુ અથવા તો નિકોટિનનું યુક્ત એટલે કે જેમાં તમાકુ મિશ્રિત હોય તેવા તમામ પ્રકારના પાન મસાલા વેચાણ, સંગ્રહ અને વિતરણ પર હાલથી જ અત્યારે મોટો પ્રતિબંધ લાગવામાં આવી ગયો છે. આવનારા કિસ્સાઓમાં ગુજરાત સરકાર દ્વારા તમાકુ અને ગુટખાના પ્રતિબંધ પર અત્યારે સૌથી મોટો પ્રતિબંધ લાગવામાં આવી ગયો છે. રાજ્યના નાગરિકોનું સ્વાસ્થ્યને વધુ શુદ્ધ બનાવે અને તેના માટે પ્રતિબંધ તેર સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી સરકારે લાગુ કર્યો હતો, પરંતુ તેને વધુ એક વર્ષ સુધી લંબાવવાનો નિર્ણય ગુજરાત સરકાર દ્વારા લેવામાં આવ્યો છે. હવે આવનારા સમયમાં કોઈ પણ વ્યક્તિ ગુટખા તમાકુનું વેચાણ અને સંગ્રહ કરશે તો તેની સામે સરકાર દ્વારા કડક કાર્યવાહીની જોગવાઈ છે. અત્યાર સુધી લોકોના મનમાં ભ્રમ હતો કે સરકાર કઈ કાર્યવાહી નહીં કરે, પણ એ લોકોને એક હવે ડર લાગી ગયો છે, કારણ કે હવે સરકાર તેના વિરુદ્ધ દંડનીય કાર્યવાહી કરશે.
ત્યારબાદ મિત્રો ખૂબ
ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર ઉપર નજર નાખીએ તો ગુજરાત સરકારની મફત સાયકલ યોજના વિશે આપ સૌ જાણતા જ હશો. તો દોસ્તો, ગુજરાત સરકાર દ્વારા રાજ્યની સરકારી શાળાઓમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓ માટે ફ્રી સાયકલ યોજના વર્ષ બે હજાર પચીસની શરૂઆત સરકાર દ્વારા કરવામાં આવી છે. સરકાર દ્વારા આ યોજનાનો મુખ્ય હેતુ જે શાળામાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓ છે એમને આવવા જવામાં મુશ્કેલીઓ પડતી હતી તેના નિવારણ માટે સરકાર દ્વારા ફ્રી સાયકલ યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજના થકી શાળાએ પહોંચવામાં વિદ્યાર્થીઓને મુશ્કેલીઓ નહીં પડે અને આ યોજનાઓ લાભ ગુજરાતની સરકારની શાળાઓમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓને જ માત્ર મળશે અને તેમાં પણ ધોરણ ધોરણ એકથી બાર, ધોરણ બાર દરમિયાન અભ્યાસ કરતી વિદ્યાર્થીઓને આ યોજના થકી સાયકલ મળવા પાત્ર થશે. આ યોજના અંતર્ગત વિદ્યાર્થીઓને સરકાર દ્વારા સારી ગુણવત્તાવાળી, મજબૂત અને ટકાઉ સરકાર દ્વારા સાયકલ આપવામાં આવશે. તો જે કોઈ લોકોને લાગુ પડતું હોય એ લોકોએ ઓનલાઈન ફોર્મ ભરી દેવું અથવા નજીકનો સરકારી કચેરી અથવા કોઈ સીએસસી સેન્ટર હોય ત્યાંથી સંપૂર્ણ માહિતી મેળવી લેવી અને તરત જ સરકાર શ્રી દ્વારા જે સાયકલ મફતમાં આપવામાં આવે છે એના માટે આવેદન કરી નાખવું, જેથી કરીને તમારા બાળકો પણ ભણતા હોય તો એમને સાયકલ. ત્યારબાદ મિત્રો મહત્વપૂર્ણ સમાચાર ઉપર નજર નાખીએ તો હવે મિત્રો તમારે થઈ જવાના છે જલસા.
મળી રહે.
જ્યાં મિત્રો સાચું સાંભળ્યું છે, સરકાર આપી રહી છે પંદર હજાર રૂપિયાની સહાય, સરકાર ચૂકવશે પંદર હજાર રૂપિયા. ગુજરાત સરકાર દ્વારા અત્યારે દેશના નાગરિકો માટે વિવિધ પ્રકારની યોજનાઓ ચલાવવામાં આવે છે, જેનો અત્યારે ગુજરાતના તમામ લોકો ઉપયોગ કરી રહ્યા છે. તે તેવી સરકાર દ્વારા કલ્યાણકારી યોજનાઓ ચલાવવામાં આવે છે અને આજે આ યોજનાઓ દ્વારા શહેરથી લઈને ગરીબ વર્ગ સુધી તમામ નાના પ્રકારના લોકો માટે આ યોજનાનો લાભ મેળવે છે. આ સ્થિતિમાં જો તમે પણ કોઈ પણ પ્રકારની યોજના માટે પાત્ર છો તો તમે પણ આ યોજના માટે અરજી કરી શકો છો અને તેનો સીધો લાભ સરકાર પાસેથી મેળવી શકો છો. જી હા મિત્રો, સરકાર દ્વારા પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના ચલાવવામાં આવે છે અને આ યોજના કેન્દ્ર સરકાર દ્વારા ચલાવવામાં આવે છે. સરકાર દ્વારા દેશના ગરીબ અને પછાત વર્ગના તમામ નાના મોટા પ્રકારના તમામ વર્ગો માટે સરકાર દ્વારા વિશ્વકર્મા યોજના ચલાવવામાં આવે છે. સરકાર દ્વારા આ યોજના થકી પંદર હજાર રૂપિયાની સહાય ટૂલકીટ ખરીદવા માટે આપવામાં આવે છે. આ યોજનામાં કોઈ પણ પ્રકારનો નાના મોટો પ્રકારનો બિઝનેસ કરનાર એટલે કે ધંધો કરનાર વ્યક્તિને પંદર હજાર રૂપિયાની સહાય સરકાર દ્વારા વિનામૂલ્યે ચૂકવવામાં આવે છે. જે પણ વ્યક્તિ સરકારી યોજનાનો લાભ મેળવવા માંગે છે તેઓએ પોતાનું આધાર કાર્ડ અત્યારે જ નજદીકના સરકારી હોસ્પિટલમાં જમા કરાવી અને આ યોજનાનો લાભ. ત્યારબાદ મિત્રો મહત્વપૂર્ણ સમાચાર વિશે વાત કરીએ તો અગત્યપૂર્ણ સમાચાર છે કે કૃષિ મંત્રીની ખેડૂતો સાથે સીધી વાતચીત, લેન્ડ ટુ લેન્ડ એટલે કે વૈજ્ઞાનિકો ખેડૂતો સુધી ઝડપથી માહિતી પહોંચાડે છે તે માટે મોડર્ન એગ્રીકલ્ચર ચોપાલ ઓક્ટોબરથી શરૂ કરવામાં આવી રહ્યું છે, જેમાં દર મહિને વૈજ્ઞાનિકો ખેડૂતોને આધુનિક સંશોધન તેમજ ખેડૂતોને ટેકનિકલ વિશે માહિતી આપવામાં આવશે.
લઈ શકે છે.
આથી ખેડૂતો પણ પોતાની પેદાશોને સારી રીતે ઉછેરવા માટે મદદ મળશે. આ પ્રસારણ દૂરદર્શન અને ઓલ ઇન્ડિયા રેડિયો પર કરવામાં આવશે, જેથી દરેક ખેડૂતો તેનો લાભ લઈ શકે. આધુનિક કૃષિ પેદાશો માટે પ્રચાર કરવામાં આવશે. કૃષિ મંત્રીએ કહ્યું કે ખેડૂતો માટે કોલ સેન્ટર પણ શરૂ કરવામાં આવશે, જેથી તેઓ પોતાનું નિરીક્ષણ કરી શકે, જેમાં ખેડૂત યોજનાનો લાભ મેળવવા માટે માહિતી પણ આપવામાં આવશે. આ યોજના રાજ્યના પણ તમામ કોઈપણ વ્યક્તિઓ દ્વારા લાભ મેળવી શકે છે. તો મિત્રો આજના વિડીયો માટે બસ આટલું જ. મળીશું નવા વિડીયોમાં નવી માહિતી અને નવા સમાચાર સાથે. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તાજા સમાચાર સૌથી પહેલાં આપની પાસે પહોંચતા રહે.